Hello, welcome to my new blog. આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો બતાવું તમને. થઈ ગયા? શું બનાવ્યું?
papdi no Loth.
પાપડીનો લોટ બનાવ્યો છે, જોઈ લો. બધું રેડી કરી દીધું છે. જો આ બધા ખાય છે.
બેની એક કકડો કરજો, બેની વચ્ચે લે.
ચાલો મિસ્ટો, ઓ મિસ્ટો, મિસ્ટો, આપણે બેસી જઈએ હવે ખાવા. ઓહો, મજા આવી ગઈ.
મિક્સ કર દો મને.
બસ બસ, તીખું થઈ જશે. મસ્ત થઈ ગઈ છે પાપડીનો લોટ. બધા ખાય છે. જો આ બાજુ જઈએ.
કાકા નાખે.
મિસ્ટી કઈ તમે પાક લોટ ખાવાનો છે? હે, શું કરે છે બહુ? બહુ આઈ આઈ. ચલો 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 બેટા, ચલો આ બાજુ. ચાલો ચાલો ચાલો, પાપડી લોટ ખાવા જઈએ. તારે લોટ ખાવાનો છે? હે, અલા ચાલ ને તું. અરે વીરા, મિસ્ટુ લે ઓય. હા, તો આપણે થઈ ગયા છે લોટ રેડી. જબરદસ્ત. મિસ્ટુ, આ લે લોટ ખાવો હોય તો.
બસ બંધ કર.
મિસ્ટો, તારે આવવાનો છે?
મેં આવું છું, મમ્મી આવે છે એમ કે બેટા.
ખેતર આવવાનો છે? હે?
મેં આવું છું, મમ્મી આવે છે એમ કે. મેં આવું છું, મમ્મી આવે છે એમ બોલ ને બેટા.
ચાલ, આવું છે તારે? હા, ચાલો ઊભા થતા. મેં જાઉં, ચાલો. ટાટા. આપણે જઈએ છીએ ખેતર. ચાલ બેટા. અય ચાલ, આવું હોય તો ચાલ. હાય
જલ્દી મોબાઈલ આલે ને મિસ્ટી.
બોલ લે, આપા આપા અહીં બોલો. હાય એમ કે
મિસ્ટી મોબાઈલ આલે લે. જલ્દી.
લે, હાય એમ કરો.
મિસ્ટી મોબાઈલ આલે.
હાય કરો. હે હોવે.
મિસ્ટી મોબાઈલ આલે.
હાય.
ઉભા રહે, મારું બતાવી આલે, એનું મારું બતાવી દે.
ચલો બસ.
ઊભી રે, ઊભી રે. ખેતર
ચલો.
દેખાય મમ્મી?
મમ્મી દેખાય છે કે નહીં ખબર નહીં, જોઈ લઈએ. હા છે. હા,
તે એમ પણ આવી જઈએ પેલ પાસે ખેતરથી એમ જઈશું આપણે.
મમ્મી આ ખેતર છે. મિસ્ટર કઈ જાય છે?
ખેતર એમ બોલ બેટા.
કઈ જાય છે
ખેતર જવાનું બોલ બેટા. એ મારી કઈ દેખાય છે? જે મારી ખેતર દેખાય છે, મારી ખેતર દેખાય છે બેટા.
ને બેટા? રડા નહીં. આ શું કહેવાય? આને શું કહેવાય?
બળદ. હા
શું કહેવાય? બડા
હા,
મારચોડે
હું નહીં બેટા, વિડીયો ઉતારવાનો એટલે મિસ્ટેક કઈ આવે નહીં. મારી અમે મમ બનાવેલું ખાવા ગયા જજો એમ કહેજો હો. મારી અમે papdi no Loth બનાવેલો તે ખાવા ગયા જજો એમ કહેજો મારી ના. હસ. હા.
આવી ગયા છે ખેતરમાં. આપણે
આયો આયો
શેડાવાનું છે.
આઈ ગાય દેખાય, એ ગાય દેખાય, મારી દેખાય.
મારી હટ કે મારું મારું.
અહીં મકાઈ ઓરવાની છે આપણે.
હટ તેમ બોલો મારી કને બેટા.
આ નાનું ખેતર છે, અડધામાં ઓરવાની છે આ માટલામાં ને આ બાજુ ગવાર કરવાના છે. જો
અહીં પણ ગાય પડશે.
ગાય બૂમો પાડે છે. છૂટીજી હે, તને કહું છું ખરો, હરખી બોધવાની એમ,
બંધ કરી દેજો તો. બંધ કરી દેજો. મમ્મી.
પણ હાથમાં નહીં આવે, બંધ જોજે. ના છે આવડે મારી કે મમ બનાવી, મમ એમ કે
શું મમ બનાવી બેટા?
એ શું બનાવ્યું?
દાળ ભાત નહીં બેટા, પાપડી લોટ બનાવી લો કે.
ચાલ લેતા હોય ને.
પાપડીનો લોટ બનાવે.
લેતા હોય ને, ભૂખ તો લાગી જ છે. તો અમે ઘેર મિલી લેતા આવો.
દેતા
જો લેને સાજો ફટાફટ વેલા વેલા જો.
અ બેટા, મમ બનાવી બેટા.
હવે મમ બનાવી, અમે તો મમ બનાવીએ કે.
હા
પેલું ગાય અહીં પહાડી મેલ છે.
ઓય, મોટા વાડકા તો રે ડીશ મેં કાઢેલો જ છે અલગ.
ભૂખ લાગી પણ મેં કીધું
હા
જો અને આ પેલું મરચું લેતા હોય લેતા જો.
હવે ખાવા.
મરચું એક એક મેં મસાલા ડબ્બુ મેલું ને એ મેલેલું હોય.
હા,
તું ના જઈશ બેટા, બપોર વહેલા વહેલા
મેં વાડકામાં નાખી લાવું, મિક્સ કરી લાવું ને
આ સોની લઈ લે તું, પેલી ગાય હળી મેલ.
બેટા. ગાય આવશે આપણે.
ફટાફટ લેતા આવો.
હું આવ્યો.
મોટા વાડકા તારે ઉપર ઘોડા ઉપર ઢોચેલું છે અને ના મળે ને તો ફોન કરજો.
હા,
મોબાઈલ ફરી ઉતારજો, બંધ કરી દો, બંધ કરી દો.
મમ્મી હાર પાપડીનો લોટ પાછો લેવા ગયેલો ઘરે, લઈને આવ્યો છું. મમ્મી કે ભૂખ લાગી છે, લઈને નહીં આવવાનું કે એવું કહેતી હતી. તો મેં કહ્યું સારું, હું ઘરે જઈને પાછો લઈ આવું છું. એમ કરીને પાછો ઘરે ગયેલો લોટ લેવા. લોટ લઈને જઈએ છે, આવી ગયા છે. જો એ આપણે બધા એ લીધા આવું હે મારા ના જોજે, તઈ બે જાય પાછી એટલે જોજે શું કરે છે.
મોબાઈલ જોઈએ મેં કે ગાય તો
અહીંયા કોને એમ કરે?
લાય.
લે લઈ લે.
અહીં પર કંઈક બેસી જાઓ ચોખામાં.
પેલો એ હોય છે મરચો વાળો હોય.
હા.
મિક્સ કરીને ખાજો, સારું લાગશે હો બેટા. મરચું માં નાખી દેજો મેઠા વાળું.
જો પાપડીનો લોટ
બેટા, તું એમ કૂદે સંકટ આમ આમ. હે રે, આવું આમ કૂદવાની મસ્ત લાગે એવું આપણે વિડીયો બનાવશું પછી.
ચોટી જશે.
હું ભાઈ બે ડીશો લાવ,
પેલી ડીશમાં મૂકી દે, પણ ઢોકી ના લાવવું પડે તો હું કમ લાવવાનું, એવું થોડું લેવાનું હોય.
બધું મિક્સ કરીને ખાવ એટલે છે ને પેલા ખાઈ જવાનું પપ્પા. મરચા આવ્યો એમને ના ભાવે.
હા ભાવત તે
મીઠું ખાવું?
ખાવું બેટા એવું તાર ખાવું?
ખાવે મીઠું? અય
papdi no Loth ખાવો બેટા?
મામ ખાવું એ
આ માડી ખાય એવું ખાવું? હે,
ના ના
ઠંડુ લાગે.
મજા લાગે. મરચું ભાવે તો ખાઈ જજો, તેલ જ છે.
મસ્ત છે ને? એ મરચું નાખી દે થોડુંક.